ચલો, ચતુષ્કોણના પ્રકાર. સમલંબ ચતુષ્કોણ પહેલો પ્રકાર છે, બરાબર? પહેલા ચતુષ્કોણ વિશે જાણી લઈએ. ચતુષ્કોણ કહેવાય કોને? દાખલા તરીકે આ ચતુષ્કોણ છે, તો ચતુષ્કોણને પહેલા નામ આપી દઈએ. ચતુષ્કોણ છે એ બી સી અને ડી, બરાબર? તો અહીંયા કુલ કેટલા છે? ચાર ખૂણા છે, બરાબર? ચાર ખૂણા છે, ચાર બાજુ છે. કઈ બાજુ? પહેલી બાજુ એ બી, બીજી બાજુ છે બીસી, ત્રીજી સીડી અને ચોથી એડી. હવે બાજુઓને હંમેશા રેખાખંડમાં દર્શાવવામાં આવે છે, બરાબર? A B C D A D. ચલો, ચાર ખૂણા થઈ ગયા, ચાર બાજુ. પછી બે વિકર્ણ હોય. વિકર્ણ એટલે સામસામેની બાજુઓને જોડે, સામસામેના ખૂણાને જોડે, બરાબર? વિકર્ણ. તો પહેલું એસી અને બીજું થશે બીડી. શું થશે? બે વિકર્ણ હોય, ચાર બાજુ હોય અને ખૂણા ચાર. કયા કયા? એ બી સી ડી. કેટલા ખૂણા? ચાર ખૂણા, ચાર બાજુ, બરાબર? ખૂણાને દર્શાવવાની બીજી પણ રીત છે. માપ ખૂણો એ, માપ ખૂણો બી, માપ ખૂણો સી, માપ ખૂણો ડી. બીજી પણ એક રીત છે. કેવી રીતે? ખૂણો ડી એ બી એટલે કે વચ્ચે હોય એને ખૂણો કહેવાય, એને કે ડી એ બી એટલે કે વચ્ચેવાળો ખૂણો ગણાય. આ બે શું કહેવાય? બાજુના વચ્ચેનો ખૂણો, બરાબર? એવી રીતે ખૂણો એ બી સી, ખૂણો એ બી સી એટલે કે બી ખૂણો, પછી ખૂણો B C D, B C D એટલે કે આખી આ ખૂણો, બરાબર? એવી જ રીતે ખૂણો સી ડી એ, બરાબર? તો આ ખૂણાને દર્શાવવાની ત્રણ રીતો છે. ચલો હવે જોઈએ. હવે ચતુષ્કોણને દર્શાવવા માટે આવી રીતે દર્શાવવામાં ચતુષ્કોણ એ બી સી ડી, બરાબર? જ્યારે માપ આપવાનું હોય આપણને કે ચતુષ્કોણ લખો તો ચતુષ્કોણ એ બી સી ડી, બરાબર? આવી રીતે એની પ્રાથમિક સમજ છે. ચલો હવે જોઈએ. ચલો સમલંબ ચતુષ્કોણની પહેલાં પહેલાં આકૃતિ દોરી દઈએ. તો સમલંબ ચતુષ્કોણ કેવો આવે? તો આ પ્રકારનો આવે, એ બી સી ડી, બરાબર? ચલો એની વ્યાખ્યા લખી દઈએ હવે. તો જે ચતુષ્કોણમાં સામસામેની બાજુ ફક્ત એક જ જોડની બાજુઓ સમાંતર હોય સમાંતર હોય તે ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય. જો જે ચતુષ્કોણમાં સામસામેની બાજુઓની ફક્ત એક જ જોડની બાજુઓ સમાંતર હોય તે ચતુષ્કોણને સમલંબ ચતુષ્કોણ કહેવાય. બરાબર? અહીંયા શું છે? ત્રાસી છે. અહીંયા અહીંયા પણ આ બંને બાજુ કેવી છે? સરખી નથી. આપણે શું કરવાનું છે? બે બાજુ જુઓ, સીડી અને એબી શું છે? એકબીજાને સમાંતર છે, સમાન નથી, સમાંતર છે, એટલે એક દિશામાં, એક જ દિશામાં છે એમ કહેવાય. બરાબર? આ બાજુ એક જ દિશામાં છે, સમાન નથી પણ શું છે? સમાંતર હોય તો એને શું કહેવાય? સમલંબ ચતુષ્કોણ કહેવાય. અહીં ચતુષ્કોણ એબીસીડી સમલંબ ચતુષ્કોણ છે. બરાબર? હવે એને દર્શાવવા માટે કેવી રીતે દર્શાવવાનું? ચતુષ્કોણ એબીસીડીમાં એબી એબી બરાબર બાજુ દર્શાવી. બાજુ દર્શાવવા માટે શું કરવાનું? રેખાખંડ રાખવાની. બરાબર? સમાંતર, આનો મતલબ આને શું વંચાય? સમાંતર. સી ડી રેખાખંડ સીડી, બરાબર? એબી ને સમાંતર છે સીડી, બરાબર? એવી રીતે એબી ને સમાંતર છે સીડી. આ થઈ ગયો આપણો સમલંબ ચતુષ્કોણ. ચલો, બીજા નંબરનું છે પતંગ આકાર ચતુષ્કોણ. ચલો, આ પતંગ આકાર ચતુષ્કોણ છે, બરાબર? તો એની વ્યાખ્યા શું છે? જે ચતુષ્કોણમાં જે ચતુષ્કોણમાં પાસ પાસે પાસ પાસેની બાજુઓની બે અલગ અલગ બે અલગ અલગ જોડ સરખી હોય તે ચતુષ્કોણને પતંગાકાર ચતુષ્કોણ કહે છે, બરાબર? ચતુષ્કોણ એ બી સી ડીમાં કઈ બાજુ સરખી છે? જુઓ, A B B C, A B અને બીસી, આ બે સરખી છે, બરાબર? એ બી અને બીસી. એવી જ રીતે એડી અને ડીસી, એડી અને બીસી શું છે? સરખી છે. આ બે બાજુઓ સરખી છે અને આ બે બાજુઓ સરખી છે, આ બે બાજુઓ અને આ બે બાજુઓ સરખી છે, બરાબર? પાસ પાસે અલગ અલગ, બરાબર? ચલો, સમાંતર બાજુ ચતુષ્કોણ, બરાબર? તો આ પ્રકારની આકૃતિ એની સમાંતર બાજુ ચતુષ્કોણની આવશે. હવે વ્યાખ્યા જોઈએ. જે ચતુષ્કોણમાં સામ સામેની બાજુઓ સરખી અને સમાંતર હોય તેવા ચતુષ્કોણને કહેવાય, બરાબર? તેવા ચતુષ્કોણને શું કહેવાય? સમાંતર બાજુ ચતુષ્કોણ. ચલો, સમાંતર બાજુ ચતુષ્કોણ દોરી દઈએ છીએ આપણે. એ બી સી ડીમાં કોણ સમાંતર છે? તો એડી અને બીસી. એડી સમાંતર બીસી. તો એડી અને બીસી શું છે? સમાંતર છે અને શું છે? સરખી પણ છે. તો એડી બરાબર બીસી, બરાબર? અહીંયા બરાબર દર્શાવીએ ત્યારે ઉપર રેખાખંડ નથી લખતા, કારણ કે અહીંયા એડી એટલે શું થાય? એડીનું માપ, બરાબર? એડી કેટલા લંબાઈની છે એટલા માટે. ને અહીંયા આપણે શું સમાંતર દર્શાવીએ છીએ એટલે રેખાખંડ દર્શાવીએ છીએ, બરાબર? એ ધ્યાન રાખવાનું. હવે અને બીજું શું સમાંતર છે? એ બી સમાંતર સીડી. અહીંયા રેખાખંડ છે એટલે આપણે સમાંતર દર્શાવીએ છીએ. અને જ્યારે માપ લખવાનું હોય કે એ બીનું માપ બરાબર સીડીનું માપ, બંનેનું માપ કેવું છે? સરખું છે એમ દર્શાવીએ છીએ, બરાબર? એના સિવાય પણ સમાંતર બાજુ ચતુષ્કોણમાં શું હોય છે? તો સામ સામેના ખૂણા સરખા હોય, સામ સામેના ખૂણાનું માપ સરખું મળે. એટલે કે ખૂણા એનું માપ ખૂણા એનું માપ બરાબર ખૂણા સીનું માપ. એવી રીતે ખૂણો ડી બરાબર ખૂણો બી, બરાબર? ડી અને બીનું માપ, એ અને સીનું માપ કેવું મળે? સરખું મળે. ચલો, પાસ પાસેના ખૂણા પૂરક કોણ હોય, બરાબર? પાસ પાસેના ખૂણા કેવા હોય? પૂરક કોણ હોય. એટલે કે ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર શું થાય? એકસો ને એંસી અંશ, બરાબર? દાખલા તરીકે એમ ઉદાહરણ આપ્યું તમને, પાસ પાસેના ખૂણા હોય એનું માપ કેટલું થાય? એકસો ને એંસી અંશ થાય. પાસ પાસેના ખૂણા પૂરક કોણ કેવા મળશે આપણને? એકસો ને એંસી અંશ મળશે, બરાબર? ચલો હવે આગળ, વિકર્ણો પરસ્પર દુભાગે છે. પરસ્પર દુભાગે છે એટલે કે જ્યારે આપણે વિકર્ણો દોરીએ છીએ ત્યારે શું થશે? બે ભાગમાં વહેંચી દે. આ પરસ્પર જ્યારે ક્રોસ થાય ત્યારે શું કરે? બંનેને સરખા ભાગે, બરાબર? દુભાગે છે એટલે બે ભાગમાં વહેંચી દેશે. તો આ થઈ ગયા આપણા ત્રણ સમલંબ ચતુષ્કોણ, પતંગાકાર ચતુષ્કોણ અને સમાંતર બાજુ ચતુષ્કોણ વિશે માહિતી જોઈ. હવે આગળના વિડીયોમાં બીજા ચતુષ્કોણ વિશે માહિતી જોઈશું.